નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, H PLUS ACADEMYની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના દિવસે જે GSRTC DRIVERનું જે પેપર યોજાઈ ગયું એના જીકેના જે ત્રીસ પ્રશ્નો છે એનું હાલ આપણે સોલ્યુશન જોવાનું છે, બરાબર છે. હજુ સુધી જો અમારી H PLUS ACADEMYની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવી દેજો. આપણે જે પેપર જોવાના છે એ પેપર કયું છે તો પેપર કોડ એ હતો, બરાબર છે. અને આ જે એ કોડનું પેપર હતું એના જે સોલ્યુશન જે છે જીકેના ત્રીસ પ્રશ્નોનું, બરાબર છે, એ આપણે હાલ જોવું છે, બરાબર. તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલની અંદર મુકાશે, તમારે જોવાનું છે. હાલ જોઈએ આપણે તો સિંધુખીણની સંસ્કૃતિના શોધાયેલા મહત્વના સ્થળોમાંથી કયા સ્થળે ગોદી મળી આવેલી હતી? તો આનો જવાબ આવશે મિત્રો લોથલ. શું આવશે? લોથલ. આનો જવાબ આવશે લોથલ. આગળનો પ્રશ્ન જોઈએ, મહાશિવરાત્રિના મેળામાં દિગંબર સાધુઓ કયા કુંડમાં શાહી સ્નાન માટે જાય છે? તો કયા કુંડની અંદર આવશે? મૃગી કુંડ આવશે. કયું આવશે? મૃગી કુંડ આવશે. ચલો, સિતાર વાદનમાં કયા પ્રસિદ્ધ સંગીતકારને ભારત સરકાર દ્વારા ઓગણીસો નેવુંમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો એમાં આવશે જવાબ આવશે રવિશંકર, પંડિત રવિશંકર. પ્રશ્ન નંબર ચાર આવશે, તમાશા નીચેનામાંથી કયા રાજ્યની નૃત્ય નાટ્યકલા છે? તો તમાશા જે છે એ મહારાષ્ટ્રનું નાટ્યકલા આવશે. ક્યાંનું આવશે? મહારાષ્ટ્રનું આવશે. ઓકે, પ્રશ્ન નંબર પાંચ જઈએ તો રાજારામ મોહન રાયે કયા બંગાળી સમાચાર પત્રની શરૂઆત ઈસવીસન અઢારસો એકવીસમાં કરી હતી? તો પ્રશ્ન નંબર પાંચનો જવાબ આવશે સંવાદ કૌમુદી. કયો આવશે? સંવાદ કૌમુદી, બરાબર છે. પ્રશ્ન નંબર છ જોઈએ તો હું જીવતો અંગ્રેજ સરકારના હાથમાંથી પકડાઈશ. આ આપણા જી જીસીઈઆરટી, બરાબર છે ને? જીસીઆરટીનો પ્રશ્ન ધોરણ છ કે આઠનો કંઈક જે પ્રશ્ન છે એનો જવાબ એની અંદર તમને આ જવાબ જોવા મળશે. તો પ્રશ્ન નંબર છનો જવાબ આવશે ચંદ્રશેખર આઝાદ. એમણે એવું કીધેલું કે હું જીવતો અંગ્રેજ સરકારના હાથમાંથી પકડાઈશ નહીં, બરાબર છે. પ્રશ્ન નંબર સાત જે છે, પ્રશ્ન નંબર સાત આવશે હર્ષવર્ધનના સમયમાં પ્રાચીન નાલંદા વિદ્યાપીઠના પ્રમુખ આચાર્ય કોણ હતા? તો હર્ષવર્ધનના સમયમાં પ્રાચીન જે નાલંદા વિદ્યાપીઠ હતી એના આચાર્ય કોણ હતા? તો શીલભદ્ર આવશે. કોણ આવશે? શીલભદ્ર. સાબરમતી આશ્રમ ખાતે આવેલું મહાત્મા ગાંધીજીનું નિવાસસ્થાન કયા નામે ઓળખાય છે? તો તમને ખ્યાલ જ હોવો જોઈએ, હૃદયકુંજના નામે. કયા? હૃદયકુંજના નામે. પ્રશ્ન નંબર નવ આવશે, તમને અહીંયા શું કહેવામાં આવેલું છે કે ભાઈ નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો ચારકોલ કોલસો શામાંથી બને? ગાંડા બાવળમાંથી બને છે. કાગળ જે છે એ વાંસમાંથી બને છે. આયુર્વેદિક તેલ જે છે એ મોઢામાંથી બને છે. કાથો અહીંયા જે છે, કાથો જે છે એ શેમાંથી બને છે? કાથો ખેરના વૃક્ષમાંથી બને છે. શેમાંથી? ખેરના વૃક્ષમાંથી બને છે. એટલે અહીંયા આપણો જવાબ છો, અહીંયા તમને શું પૂછ્યું છે? ખોટી જોડ કઈ છે? તો આ જે છે ખોટી જોડ આવશે, એટલે કે ડી, કાથો ટીમરૂમાંથી બને નહીં. શેમાંથી બનશે? ખારો ખેરના વૃક્ષોમાંથી બને છે. પ્રશ્ન નંબર દસની જો વાત કરીએ તો પ્રશ્ન નંબર દસ જે છે, ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ એટલે કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલું છે? તો એ આવશે છારી ઢંઢ કચ્છની અંદર આવશે. ક્યાં આવશે? છારી ઢંઢ કચ્છની અંદર. પ્રશ્ન નંબર અગિયાર, ગુજરાતમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ કયો હશે? તો દાહોદ આવશે. કયો આવશે? દાહોદ આવશે. ગુજરાતમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો આવશે? દાહોદ. બરાબર. પ્રશ્ન નંબર બાર આવશે, સાબરમતી નદી ખંભાતના અખાતમાં કઈ ખાડીને કઈ ખાડીમાં સમુદ્ર સંગમ પામે છે? એટલે કે સાબરમતી નદી જે છે ક્યાં અંત પામે છે? તો કોપાલાની ખાડીમાં ખંભાતના અખાત પાસે મળે છે અને કોપાલાની ખાડીમાં એનો અંત અંત થાય છે. કોપાલાના કોપાલાની જે ખાડી ખરી એની નજીક ખંભાતના અખાતમાં અંત પામે છે. બરાબર. એટલે આપણો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર તેર આવશે. પ્રશ્ન નંબર તેર શું કહેવા માંગે છે? ભારતમાં બંધારણની સર્વોચ્ચતા અને બંધારણની વ્યાખ્યા માટે સર્વોચ્ચ ન્યાયાલયનો સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવેલો છે? એટલે કે સર્વોચ્ચ ન્યાયાલયનો સિદ્ધાંત આપણે કોની જોડેથી લીધેલો છે? અમેરિકા પાસેથી લીધેલો છે. પ્રશ્ન નંબર તેરનો જવાબ આવશે સી, અમેરિકા. પ્રશ્ન નંબર ચૌદનો જવાબ શું હશે? તો વ્યક્તિગત સ્વતંત્રતાના રક્ષણ માટે ન્યાયાલય દ્વારા કઈ રીટ આપવામાં આવેલી છે? પ્રશ્ન નંબર ચૌદનો જવાબ આવશે હેબિયસ કોર્પસ, બંદી પ્રત્યક્ષીકરણ. બરાબર. પ્રશ્ન નંબર પંદર આવશે, ભારતનું સાર્વભૌમત્વ, એકતા અને અખંડ એકતા અને અખંડિતતાની રક્ષા કરીને તેને જાળવી રાખવી, આ જોગવાઈ નીચેનામાંથી શેમાં લેવા શેમાંથી લેવામાં આવેલી છે? તો મૂળભૂત ફરજોની અંદર આ જે છે આપણને બેઠું જે વાક્ય જે છે આપણને જોવા મળે છે. પ્રશ્ન નંબર સોળ જે છે હાલ બાકી રાખ્યો છે. આપણે પ્રશ્ન નંબર સત્તર પર જવાનું છે. બંધારણ ભારતના બંધારણની સંઘ સૂચિ અંતર્ગત કયો વિષય સમાવિષ્ટ છે? તો વસ્તી ગણતરી જે છે એ સમ સંઘ સૂચિ અંતર્ગત આવે છે, સમાવિષ્ટ છે એવું પૂછ્યું છે. બરાબર. એટલે વસ્તી ગણતરી આવશે. ચલો, પ્રશ્ન નંબર અઢાર આવશે. પ્રશ્ન નંબર અઢાર શું હશે? નીચેના પૈકી કયા કરને બદલે જીએસટી લાગુ પડે છે? ચલો, આ પણ પ્રશ્ન એક આપણે બાકી રાખવાનો છે હાલ. પ્રશ્ન નંબર ઓગણીસ આવશે, કાયમી ખાતા નંબર એટલે કે પાન કાર્ડની અંદર તમે પાન કાર્ડ જો તમારું હોય તો એ તમને આલ્ફા અને ન્યુમેરિક કેરેક્ટર, ખાલી જગ્યા આલ્ફા ન્યુમેરિક કેરેક્ટર ધરાવે છે. એટલે કે કેટલા તમને આવી રીતે પાન કાર્ડ નંબર આપેલો હોય છે, બરાબર, અને આના પછી કંઈક સંખ્યાઓ લખેલી હોય છે અથવા તો આ જે કેટલી સંખ્યા હોય છે એમ કહે છે. આલ્ફા અને ન્યુમેરિક એટલે કે એબીસીડી અને નંબર આ બધું થઈને કેટલું હોય છે? તો દસ આવશે. એનો જવાબ કેટલો આવશે? દસ આવશે. એટલે અઢારની અંદર આવશે, સોરી ઓગણીસની અંદર આવશે દસ. બરાબર. ચલો, મ્યુચ્યુઅલ ફંડ ઉપર કોનું નિયંત્રણ હોય છે? તો મ્યુચ્યુઅલ ફંડ ઉપર કોનું નિયંત્રણ હોય છે? એસ ઈ બી આઈ. કોનું? એસ ઈ બી આઈ. બરાબર છે. ચલો આગળ જોઈએ, નીતિ આયોગના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર એટલે કે સીઈઓ કોણ છે? નીતિ આયોગના સીઈઓ કોણ છે? તો હાલ વર્તમાનમાં બી we are Subramanyam છે. કોણ છે? બી we are Subramanyam છે. ખાદ્ય પદાર્થોની ગુણવત્તાનું નિયંત્રણ અને નિયમન કરતી સ્વૈચ્છિક સંસ્થા કઈ છે? ખાદ્ય પદાર્થોનું નિયં ગુણવત્તાનું નિયંત્રણ અને નિયમન કરતી સંસ્થા કઈ આવશે? તો બીઆઈએસ આવશે. કઈ આવશે? બીઆઈએસ. પ્રશ્ન નંબર ત્રેવીસની વાત કરીએ તો રુધિર જામી જવાની ક્રિયામાં મદદ કોણ કરે છે? રુધિર જામી જવાની ક્રિયામાં મદદ કોણ કરે છે? ત્રાક કણો આવશે આનો જવાબ. પ્રશ્ન નંબર ચોવીસ આવશે, કયો કોલસો સૌથી નિમ્ન કક્ષાનો છે? કયો કોલસો સૌથી નિમ્ન કક્ષાનો અને ભૂખરા રંગનો આવે છે? તો એ જે આવશે પીટ કોલસો આવશે. કયો આવશે? પીટ કોલસો આવશે. પ્રશ્ન નંબર પચીસ આવશે, નીચેનામાંથી કયું માનવ શરીરની શારીરિક સ્થિતિ અને સમતોલન સમતોલપણું જાળવવામાં મદદ કરે છે? તો એ કોણ આવશે? એની અંદર જવાબ આવશે અનુમસ્તિષ્ક આવશે. કોણ આવશે? અનુમસ્તિષ્ક. બરાબર. પ્રશ્ન નંબર છવ્વીસ આવશે, ઇલેક્ટ્રિક વાયરનું રેન એટલે કે સોલ્ડરિંગ કરવામાં કઈ મિશ્ર ધાતુ વપરાય છે? ઇલેક્ટ્રિક વાયરનું રેન કરવામાં કઈ ધાતુ જે વપરાય છે, આપણે સોલ્ડરિંગ જે કહીએ છીએ, તો એની અંદર આવશે લેડ અને ટીન આવશે. કઈ આવશે? લેડ અને ટીન. પ્રશ્ન નંબર સત્યાવીસ. પ્રશ્ન નંબર સત્યાવીસ, ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસનો તાનારીરી એવોર્ડ કોને આપવામાં આવેલ છે? તો એ જે છે કંકના બેનર્જી, મોનિકા શાહ અને આરતી અંકલીકર. બરાબર છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની આવૃત્તિની દસમી આવૃત્તિની થીમ શું હતી? તો gateway to the gateway to the future, એટલે ઓપ્શન બી જે છે આપણો સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, તાજેતરમાં કયા ગુજરાતી ખેલાડીએ હૈદરાબાદ ખાતે આયોજિત નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસની ટ્રોફી જીતી હતી? તો એમાં આવશે આર્યન નેહરા. બરાબર છે. પ્રશ્ન નંબર ત્રીસ, ભારત સરકાર દ્વારા સાયબર સુરક્ષા ક્ષેત્રે તાલીમ માટે કયું પોર્ટલ વિકસાવવામાં આવેલું છે? તો એની અંદર જવાબ આવશે સી વાય ટ્રેન. બરાબર છે, સી વાય ટ્રેન. તો હાલ આપણે એકથી ત્રીસ પ્રશ્નો જે છે એનું સોલ્યુશન જોયું છે. પાર્ટ ટુની અંદર, બીજા પાર્ટની અંદર હું ગણિતનું મૂકું છું. આમ બે ત્રણ પાર્ટની અંદર, અલગ અલગ પાર્ટની અંદર ફટાફટથી તમારી સમક્ષ સમગ્ર પેપરનું સોલ્યુશન મૂકું છું. હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ નોટિફિકેશન બેલને ઓન કરી દો, જેથી કરીને તમને જે હું વીડિયો આગળ મૂકું છું ફટાફટથી માહિતી મળી જાય. બરાબર છે. શોર્ટ વિડીયોની અંદર મૂકવાનું કારણ એક જ છે કે ઝડપથી વીડિયો અપલોડ થઈ જાય અને તમારી સમક્ષ પહોંચી જાય. જો લોંગ વીડિયો બનાવીશ તો ફટાફટ અપલોડ થશે નહીં અને એના કારણે વીડિયો જે આ સોલ્યુશન આવવામાં મોડું થશે. એટલે ફટાફટ નોટિફિકેશન બેલને ઓન કરી દો, હું ફટાફટથી બીજો વીડિયો.